વડોદરાના સાવલી તાલુકામાં જિલ્લા પંચાયત સહિત આજે સાવલી નગરપાલિકા વિસ્તારમાં ભાજપ કાર્યકરો દ્વારા, નગરજનો દ્વારા સ્થાનિક ધારાસભ્યની અધ્યક્ષતામાં સ્નેહમિલન સમારંભ યોજાયો. ભાજપ પ્રદેશ દ્વારા ગુજરાતમાં ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના બેનર હેઠળ નૂતન વર્ષ અભિનંદન પાઠવવા ગુજરાતની જિલ્લા પંચાયત સીટ અને નગરપાલિકા વિસ્તારમાં સ્નેહમિલન સમારંભ યોજાઈ રહ્યા છે.
આજ રોજ સાવલી નગરપાલિકા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે ગુજરાત પ્રદેશમાં જે સ્નેહ મિલન સંમેલન થઈ રહ્યા છે, તે નિમિત્તે સાવલી નગરપાલિકામાં સાવલી શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સાવલી વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર અને સાવલી ભારતીય નગર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્નેહ મિલન સંમેલન રાખવામાં આવેલ છે. અને એ નિમિત્તે હું સાવલી નગરના દરેક નાગરિકો, મતદારો ભાઈઓને, સાવલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને હું દિવાળી નિમિત્તેની શુભેચ્છાઓ પાઠવું છું અને આવનારું વર્ષ શુભદાયી, ફળદાયી નીવડે એવી શુભેચ્છાઓ આપું છું.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.